Audio Jungle. Audio Jungle.
પંચમહાલ રાજપૂત સમાજના 100 વર્ષ પૂર્ણ થતા ઇંગ્લેન્ડની ટીમ દ્વારા સન્માનપત્ર એનાયત. પંચમહાલ જિલ્લા રાજપૂત સમાજની સ્થાપના ડિસેમ્બર 2025માં 100 વર્ષ પૂર્ણ થતાં જે અવસરે સપ્તાહથી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ, મહીસાગર, દાહોદ જિલ્લાની રાજપૂત સંસ્થા તરીકે પંચમહાલ જિલ્લા રાજપૂત સમાજની સ્થાપના તારીખ 25/12/1925ના રોજ રેવા કાંઠા રાજપૂત પરિષદ તરીકે થયેલ હતી. તે સમયે સમાજના આગેવાનો અને રાજપૂત બંધુઓના અથાગ પ્રયત્નોથી રાજપૂત સમાજ શૈક્ષણિક, સામાજિક, આર્થિક વિકાસ થાય તે હેતુથી પંચમહાલ જિલ્લા રાજપૂત સમાજની સ્થાપના કરવામાં આવી અને ગોધરા ખાતે રાજપૂત સમાજ ભવન બનાવ્યું, જે સમાજના સ્થાપકો, આગેવાનો અને રાજપૂત બંધુઓના દૂરદ્રષ્ટિનું ઉત્તમ ઉદાહરણ છે. સદર સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થતાં ભવ્ય આયોજન ગોઠવવામાં આવ્યું છે. તારીખ 9 જાન્યુઆરી 2026 શુક્રવાર સંસ્થાને 100 વર્ષ પૂર્ણ થયા બદલ એક્સેલન્સ ઇંગ્લેન્ડ ટીમ દ્વારા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું. 12થી 1 ભોજન બાદ 2થી 5 દરમિયાન વિશાળ શોભાયાત્રા, શોભાયાત્રા બાદ રાત્રિ ભોજન, પછી શતાબ્દી મહોત્સવ, ત્યારબાદ રાત્રે 9 કલાકે લોક ડાયરો રાખવામાં આવ્યો, જેમાં કીર્તિદાન ગઢવી અને માયાભાઈ આહિર લોક ડાયરાને દીપાવ્યો. ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂત અગ્રણી અને સમાજ રાજપૂત ભવન ગોધરા ખાતે એકત્રિત થયો. ત્યારબાદ તારીખ 10 જાન્યુઆરી 2026ના બીજા દિવસે પરમ પૂજ્ય પ્રીતમ મુનિજી લકુલીશ ધામ કાયાવરોહણ, પરમ પૂજ્ય દેવાનંદ દાસજી મહારાજ સ્વામિનારાયણ ગુરુકુળ તરસાલી વડોદરા હાજર રહી સમાજના સર્વે અગ્રણીને અંતઃકરણપૂર્વક આશીર્વાદ પાઠવ્યા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.